ઓહો શંકરજી, શું કરો?
હા કાબુજી પધારો. આ કા ઘઉંમાં પાણી બહુ જ બગડ્યો હોય યાર.
બોર બોર બગડે હે?
હવે ચાલુ નહીં થતું.
બરોબર.
આ ઘઉંમાં પાણી વાર્યું તું પણ બોર બગડ્યો હોય.
હા હા, પેલું પીધા કે બીજું પીસ?
આ બીજું બીત આવ્યું પણ બોર બગડ્યો હોય.
તો તો કાબુજી વાળા જ છે. ત્યાં હોજ કરાવજો વહેલો, નકર બીજા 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 ઘઉં બગડે ખબર હે?
હા હો હો આપણે હેલો જતા ઓટો બોટો મારતા એક જ બોરે.
ઘઉં એ કે ઘઉં એ હારેડો.
કહીએ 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 આપણે હેલો. એ આ વારવું તું કાબુભાઈ.
કાબુજી, આ શંકરજી, આ વહેલું વરાબાની જરૂર હતી.
હા તે વારવું આમાં કાળ વારવું પણ બોર તો બગડ્યો હોય.
હવે શું છે કે ઘઉંમાં હવે કદાચ કદાચ એમ પહાણ પડાય.
પણ આ બાજરી વાવી દે હું ને આપણા ઘઉં તો વાયા, બધા ઘઉં આપણા જ છે.
હા, બાજરી ચાલે, નકર પણ જરા લેટ કહેવાય આમ જોવા જાય તો.
હા ના ના ઘઉં હોય, અરે આપણા ઘઉં વાયા.
અરે બરોબર.
હા અરે ઘઉં આપણા. આ બધું આવતું એ દિવસે પોણી જવા બહુ બગડે હોય.
વરવીન કરે રાખા કરો છો ને?
ના ડાયરેક્ટ વોર્નિંગ કરે તા.
બરોબર. આ ઝાડ કની હે શંકરજી?
ધારે આપણી જ છે.
આર્ય
હા આપણી જ રહી રહી.
અને શંકરજી, પાણી બહુ ભરેલું લાગે છે યાર.
પોણે બેઠું મેં કીધું અમારે બાવલા યાર.
ટમાટાના પીળી પડી ગઈ કયો ને
હા ના ખાતર નાખ્યું નહીં.
ટમાટા.
આવો આપણે ખાટલામાં બેસીએ.
હા તે આવો.
આવો સાહેબ.
પાણી તો બહુ ઘર નાખેલું યાર.
પોણી ખાતર નાખ્યું નહીં, પોણી બહુ ભર નાખ્યું.
બરોબર. હવે પણ એમ કરજો, લીધે લીધે ખાતર એક બોરી નાખી દેજો.
હા આ સાઈડ બેહો બાપુજી, આ સાઈડ બેહો બેહો બાપુજી બેહો.
ના ના, બેહો બેહો, આવો આવો, તમે બેહો બેહો. એ
હા બોલો બીજું કેવું ચાલે તમારે?
મજા મજા. હા, તમારે જેવું કયો.
મજા ચાલે હે? ઓ આ જા ને ઘઉં વાવી ને ઓમ બાજરી વાવી હે.
પેલો વહેલો બોર હોત કરાવજો.
બોર કાલ કીધું રો રિંગ આવે કાલ.
બરોબર. ચોરી હે બાની હે કે
ના આપણે સિદ્ધરાને કીધું પેલા.
અરે રોમાજી એમ ને?
હા રોમાજીને કીધી હે.
બરોબર. આ અમારો બોર ખોલવા એક જણ આયા હતા એટલે હારો બોર તો હારો હોત કરે.
એવો ચેવો હોત ચેવો કરે બોર. હા રોમાજીનો તો પૈસા કેટલા લે રે
હવે એ તો મને કોઈ ખબર નહીં એટલી બધી, કેમ કે અમારે તો બે ત્રણ વર્ષ થયા બોર ખોલાય.
ભાઈ? ચા બા પીશે મગાવું
ના ના, ચા પીને જ નીકળ્યો તો.
એવું હે તો મારા બાબલાને કહી દઉં ચા.
ના ભાઈ, ના ના ના, ચા નહીં મંગાવો, ચા પીને જ નીકળ્યો તો હું.
હા આમાં આઢું થોડો આરામ થયો, કાલ ફોન આવ્યો તો મારા.
અને તમારા હાથું કેવું પેલા આપણે જ્યાં ખબર કાઢવા એ. બરોબર.
હા
તે આમ હા આરામ પડ્યો આમ હેડા બેડા હે ને હવે તો.
હા હેડે એમ તો બધું ફોન આવ્યો તો
બરોબર. અને આમ કમ્પ્લીટ હેડે હે?
કમ્પ્લેટ એકદમ ઘોરી લઈ હેડતા થઈ ગયા.
બરોબર. પણ શંકરજી, કાલ મારી ઇજ્જત કાઢી તમારા ભાઈએ.
પુણે એટલે મા ભાઈ યાર ન્યાનો પોટલી તો મારી જાય યાર.
તમારા ભાઈએ. હું તમને શું કહેતો હતો
પણ આમાં મારા ભાઈ વગર તો હેડ નહીં મારે.
વાત તમારી સાચી, પણ આ ના લઈ જવાય યાર.
તો પછી લઈ જાવ ભાઈ તો ના આવે પછી ત્યાં કોણ આવશે?
કાલે મારી ઇજ્જત આબરૂ જઈ ગઈ એવું થયું.
એવું નહીં રાખવાનું મારા યાર, મારા હગા જેવું રાખો યાર.
બરોબર, પણ હવે હાલ ફેર હવે જાઓ ગમે તે મહેમાન ગતિએ, પણ લઈ ના જતા.
ના યાર, મારા ભાઈ વગર તો હેડાય નહીં.
આવીને આવી ઇજ્જત કરે ચા ને બા ચેવું ઢોર નાખ્યું, ખુરશીને બેસી પૂરી પડે, ખબર હે તમને?
પણ હમણાં ના લઈ જાવ તો યાર પછી મારા ભાઈ અવરું હેડ.
આ બાજુ વાહના બેસી ગયો હોય એ એમને નહીં જોવાનું, એમની ઇજ્જત ના જાય.
હા, પણ આમાં થવાનું એ થઈ ગયું.
હા, હવે થવાનું તો થઈ જ ગયું હોય ને તને, મારી ઇજ્જત જઈ કે આવી.
આમાં ગુનો માફ કરી દેવો ને યાર, આમાં ગમે ન્યારો મારો ભાઈ હે ને.
હા, એ વાત બરોબર હે, વાત સાચી.
આ કાબુજી ફોન આવ્યો, ઘરે બે હું વાત કરતા હું.
હા, કરતા હું બેહું હેડો.
હા બોલો શેઠ. આ જગ્યા વેચવાની છે આપણે. આ કઈ ના ના બે વીઘા જેવું હોય, બે વીઘા આપણે જગ્યા. એ હારું હારું આવો.
એટલે આ શંકરજી,
હા કાબુજી,
આ તમને શેઠા આવા યાર?
આ શેઢા તો હોય એવા. આમાં
આ વકા ચૂંકી, હા, આટલે મોડીને આ અમાય બેસી જાય, તમે આટલું કાપી નાખો આટલું આમ.
ના, આમાં પાવડો મરાઈ દેવો પલાવ.
ના ના, બુડો પાવડા થઈ જાય, કલટી અસલ થઈ જાય.
હા પાવડો મરાઈ દેવો, અસલ જગ્યા કરી દેવી. આમ
આ બે આ પેલો શેઠો એવો જોવો છો,
આમાં શેઢા તો એવું તો રે.
આવો ને કે આપણા આપણા શેઠા જોવા કેવા એ
ના ના પલાવ મરાઈ દેવો હો. ના મારો ભાઈ થોડો વધતો વધતો આ સાઈડ આવો.
બસ. તને એની તો હું તમે જ કહું ને તમને તાન
એટલે આ થોડો આમાં કડાઈ દેવો.
આ અમને વણસ માર દીધો આટલે જુઓ તો અહીં.
હા
હા શંકરજી, હા, એ સીધું સીધું લઈ લેવો.
બરોબર હે કાબાજી,
જો જો, હા બરોબર બરોબર, હા એ બસ બરોબર.
બરોબર હે.
હા, સીધે સીધું લઈ લ્યો. લાવો મારા જોડે શંકરજી, જો આઈ કરાય.
અરે અરે મહેમાન યાર, તમે મહેમાન કે અમુક ખોતરું હું.
લે લાવો ને મારા જોડે તમને. હા, લાવો મારા જોડે, લાવો મારા જોડે.
આ લ્યો તાર થોડું અહીંયા તમે સીધા ખોતરેલા નહીં એવું?
જો જો જો, આ ખોતરા જો તાણ શિવ.
છોડી દેજો શેઠાય મારા, ગજ નહીં વાગે તમારા.
આ છે વાલા મળદો વાળા એરિયા.
હા, જો ને મરદું વાળું આવ્યું હ.
મહેમાન હા એવું ના બોલતો.
જો શંકરજી, આ પેલું ગમ નહીં, હવે સમજાય તો કે હમી આવશે
હા
આ બધું લાવો.
નહીં, સમજ્યા?
એ તમે મેકો હું લઈ લઉં.
હાલ તને હમી આવશે નહીં.
હા અમારે ન્યાનો ભાઈ હ.
આ પેલું ગમ નહીં આપણે જતા ઈ કન. હવે સમજાય તો બોલો નહીં, ખડ્યા છે જો.
હા એ તમે સમજે. અલા
સમજાઈ જાય, શું કીધું?
અલા એ હગા હા યાર, આપડા હગા ને ના ભાઈ યાર.
શંકરજી સમજાવજો.
ત્યાં મફત આવે શેઠો?
જો
એ એ શેઠ,
આ શેઠો મફત આવે?
આ તો તમારી શરમ ધરું હું.
ના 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 એવું ના કરતા યાર.
શંકરજી
આ શેઠો મફત આવે?
ના યાર, અલા અલા ભૂલ થઈ ગઈ યાર.
શંકરજી મેલન પાવડ્યું.
તું આમ જાય,
એ એવું ના કરાય યાર.
શંકરજી મેલો મેલો, હું ભરાઈ ચોળો ચોકમ ચોળો ને.
અરે ભાઈ ના મેવાય યાર, ભાઈ ના દેવાય, ગમે નેનો ભાઈ હે યાર.
અલે પણ આવો ભાઈ, આવો આવો ભાઈ,
તાર ભાઈ તો ભાઈ કેવાય યાર.
તું જાણે નકલ.
તોય કોમનો નહીં યાર.
તું અમદા.
મફત આવે શેઠો, મફત આવે.
શંકરજી હવે શંકરજી તમારા મફલાને તમે સમજાવો, આ ના ચાલે આવું.
હા, અલ્યા યાર પોટલી પી જાય હમણાં, સમજાવો હો.
આ ગામમાં તમારી ઇજ્જત ઇજ્જત ના ભવેડા થાય હે.
તું જા નકર કે
એ તો
જો
પાવડે તના ફોડું રંગી નાખે તારું.
એ એ એ
શંકરજી સમજાવ, શંકરજી પોધું પડ્યું છે પાડીએ.
આ તું મફા યાર બે ને યાર કા બે બે.
તું જ બેહું. કાપ શેઠો, કાપ શેઠો,
શંકરજી હા સમજાવજો,
હા હા, એના હમણાં થોડું દારૂ.
કાપ શેઠો, હું જોઉં.
સમજાવજો.
કાપ.
હા, સમજાઈ દો સમજાઈ દો હોય એમને.
અને દારૂ બારૂ બંધ કરાવો. આ હગું વાળું કોક આવે તો તમારી ક્રેડિટ નહીં જોવું, તમારી
એના એના
એ એ
કે
હાગો બાગો કરું એને.
ઓફર એ તારે કીધું ને અમે બે મળતું નહીં.
હગું.
ઓલા આપણા શેઠે લાવવાનો જ
એ
અરે
નહીં.
અલ્યા હાગો હોય આપણો.
શંકરજી
હા, આપણો હાગો.
આપણા શેઠે ના જોવા રે,
શંકરજી તો હવે તો ઓનું
હા, હાગો કરાવો નહીં, હવે પરિણામ નહીં યાર.
આપણા શેઠે જોવા નહીં આરો.
ઉડો ઓનું હગું થઈ રહ્યું હવે યાર.
મારે મારા શેઠે જોવા, મારા શેઠે, મારા
એ ભાઈ એવું ના કરે, આપડા હાગા યાર.
જો જો આ પહેરવાના લેખા આવના શંકરજી.
મારા શેઠે ના જોવા,
હા,
મારા શેઠે જોવા જ નહીં.
હા હું હોય તમારે બધા મહેમાન ગતિ આવ્યો તો એમ લાગુ ના જોવા લગી રે કે મહેમાન આવ્યા ભાઈ આપણે.
પણ પોટલી મારે કોકદાર હોય.
પેલા ખેતરમાં ટ્રેક્ટર ને તો કોઈ શેડી આલ તારું માના શેડું તો એક તાર નહીં આવવાનું, મારા શેઠે નહીં આવવાનું.
એ તો પણ ભાઈ અત્યારે શંકરજી ડીઝલ મફત આવે.
એ એવું ના મહેમાનને ના બોલાય એવું. ના એટલે હું
તું જા નકર
શંકરજી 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 હા શંકરજી સમજાવો.
બસ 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 ના બે ને યાર, આટલો બધો ખેંચાઈ જાય યાર.
શંકરજી હા
મહેમાન આપડા, આ તો મહેમાન આપણી જગ્યા યાર, અમને મને વાબા નહીં આલે રે ભાઈ.
શંકરજી હું બગડો ને શંકરજી આપણું મગજ ખોટું બરાબર સમજાવજો.
આ રહ્યો ના, મને ગમતો જ નહીં યાર.
અલા નેનો મારો ભાઈ ગમે તે આગળ એવું ના કરતો,
બોલ, મને એકી ભાવડે આવડે ભોડું રંગી નાખવાનો હું.
હું યાર તમારી શરમમાં નહીં બોલતો શંકરજી, તમારી શરમમાં હું નહીં બોલતો યાર.
તારો ના બોલ્યો.
તું જા ને અહીં આવી હું અહીં ઉપર અહીં.
મારો ભાઈ હે નેનો
હવે આપણો કાયમનો સંબંધ યાર, મારે હવે બોલું બાકી તો મેન ના આવે, સંબંધ બગડે આપણો.
તું નેકર કર, મારો દાડો બગાડે નહીં. તું નેકર હવાર હવારમાં.
એ તો મારો ભાઈ ગમે તે પોટલી તો મારા
ના ચાલે આવું, ના ચાલે આવું. તો સેના સુધી આ શેઠો આ વોચ કરી નાખ્યું યાર, આખે આખો
તું જવાન કર,
એ તો પલમ મારીને અમને કરી દઈએ હો.
હા કરી નાખો. ના ચાલે આવું.
એ હા,
તું જા અહીં.
જો જો આ લેખા જો જો
હું હાલ જ એક એક મારી નાખ, હાલ જ
એ પોટલી મારવા દે, પોટલી મારવા દે,
એક મારી નાખ.
લેખા આરા લેખા અમને,
પોટલી મારવા ના જાય. બે હોય બે બે. એટલે એ હાગો હોય આપણો કોઈ બે તો યાર યાર નેનો ભાઈ બોલ બોલ કર બે હોય.
આ તમારા લેખા અમને ખહક હોય અમને
હું મને જવા દેવાનું તું પડ્યા.
કશું પૂંછી ખરા ફાંકડો નહીં અમને ભાઈ. હા શંકરજી મારે હવે જવું હ ઘેર ભાઈ.
હા બોલો. ના રે ને ખાઈ ભાઈ જજો,
મારે ઘેર હજી તો પેલું બધું હોજ કરવાનું હ.
પણ ખાઈને જજો શાંતિ એમાં.
અને આ અંધારી. એ આવો આવો ભાઈ, આવો જીગા ભાઈ આવો.
કેવું હા?
મજા મજા. હા એ આ તો
આ તો પેલા રિક્ષાવાળા ભાઈ નહીં?
હા, કેવું ચાલે?
તમે રિક્ષાવાળા ભાઈ નહીં?
રિક્ષા વાળા જ છી.
એ આવો
બરોબર.
કેવું, મજા મજા હે ને?
શાંતિ. હા, તો વધારે હશે.
તમારે ભાઈ યાર ભાડું હાલતા નહીં રિક્ષાનું યાર.
કેટલું લેવાનું હ?
જુઓ
હજાર રૂપિયા કર્યા તા ને હજુ હાલ્યા નહીં.
એટલે હજાર રૂપિયા લઈ ગયો અમારા જોડે તો.
મને નહીં હાલ્યા યાર, ફોને ઉપાડતા નહીં.
જો, આમ તો તોણે તોણે ફોન કરતા હતા ને આપણે જવાનું હતું તાણે.
અને ફોનમાં યાર ગારો દે, ફોન કરીએ એટલે હોમી.
અલા એ તો નેનો ભાઈ પોટલી મારી સમજી જજો ને ભાડે.
પણ હાવ તો યાર એવું ના હોય, ફોન કરે ને તરત આવી જઈએ અમે.
ભાડું તો રિક્ષાવાળા આલવું પડે ને તાને યાર શંકરજી.
એટલે ભાડું મેં આલ્યું તું ઉપર, અમે પોટલી મારી ગયો છે તો.
તમે એને બોલાવો એકવાર, મારું ભાડું અપાવરાઈ દો, નકા આલી પર હમી નહીં આવે યાર.
હા,
બહુ ગારો દીધી અમને.
આ તે બોલાવો ન
ભાડું તો આલવું પડે ને તાને શંકરજી યાર.
આવશે આટલા.
બોલાવો એને.
આવા આવા બે આવશે, હોય જ આવશે, ખેતરમાં જ આવવાનું રે.
અહીંયા નાડે જોડે હોય તમારે આલવું પડે.
હજુ જોઈ નહીં લે.
જોવો
પુષ્પા
એ તો હગો હોય એવું ના બોલાય.
જો શંકરભાઈ, તમારો ભાઈ આવ્યો. જોવો જોવો, હા ના
પુષ્પા
હેડવાનું ફોન. હા
હેડવાનું ફોન.
લે ઓ ડ્રાઈવર તમે.
એ ભાઈ
ઓહો,
હા, અમે
એ માપે પીના તો
અમે
રિક્ષાનું ભાડું બાકી હજાર રૂપિયા હલાવો હાલો.
હા
એટલે આલ્યું નહીં
શું ભાડું? મને તો કઈ ખબર જ નહીં યાર.
તો હજાર રૂપિયા આલ્યા હતા ને.
કાલ વર્ધીમ બોલાયા હતા ને
ચોકઈ જતા આપણે?
તમારા હગાન તો
પણ આઢું ખબર કાઢવા, આપડે આઢું ખબર કાઢવા.
કોને? હા
આવું કરે જો.
ઓ આપણે લુખોડ હંગાત આવી જતા એ.
જુઓ શંકરજી,
હા
ઓ આ રીના
સમજાઈ જજો હો.
એ યાર એવું ના કર્યું.
પાડી ભાજીને અહીંયા હાલ દે,
અરે એ તો મારો નેનો ભાઈ હા યાર,
આલી ફેર હમી નહીં આવે ને કહો તમે ભાડું હાલતા નહીં મને.
હમી નહીં આવો.
એ મારો નેનો ભાઈ હા.
ભાડું તને મળી જા લુખા ભાડું લે.
જો
જો
એ
બે થી અહીં સમજાવજો હો.
આ
ના
શંકરજી
હા, ના કા આલી ફેર હમી નહીં આવે.
એ તું તો મોટા નેના ભાઈ
હા
પૂછવા નીકળી જા શંકરજી.
સમજા. હા એ બે હું આવું
બે થી અહીં હવે પૂછવા નીકળી જા તો તમારું મન રાખીએ.
એમ કરો.
હા, તમારી શરમ રાખીએ, સમજાવો થોડું ઘણું.
પુષ્પા મિલેગા તો ભાડું નહીં મિલેગા, ભાડું મિલેગા તો પુષ્પા નહીં મિલેગા.
ભાડું
ભાડું તો અમે
હા જો તમે
મિલેગા.
લઈને જ રહીશું.
આ નેના ભાઈ બે હોય તો બે તમે બે આવો, હું આવું ચા લેતા આવું.
ચા ના ચા નહીં પીવો.
ચા અમારે નહીં પીવી ચા બા,
અરે ચા બે હો.
હવે ભાડું વાળ દેવાના.
અમારી ઇજ્જત તો અમને કાઢી યાર.
અલા એ તો કશે મારો નેનો ભાઈ હોય, પોટલી મારી જાય.
હાવ તો આવું ના હોય.
પુષ્પા પુષ્પા
હા તમે નેના ભાઈ આમ બેહો.
શંકરજી મારું કોઈ નહીં રાખ્યું અમને તો.
તું પુષ્પાની માં ફાડી.
હા તું આમ જા, હું આવું.
અલે ઓના આલો લે, બે ચાર આલો લે, આકારો લે, આકારો લે, આકારો હું આલો લે, આકારો.
શંકરજી લે
એ મારો નેનો ભાઈ હા.
હમણાં હમણાં પુષ્પા ને પુષ્પા હમણાં નીકળી જા હોય.
શંકરજી,
પુષ્પા
અલે આ ઓનો
શંકરજી
અલા મારો નેનો ભાઈ હા.
કર બાજુ
મારો નેનો ભાઈ હા.
ભાડું આલી.
બસ બસ નેનો ભાઈ હા.
હમ આ મારી મારી પાકડી નીકળી છે મારી.
મારો નેનો ભાઈ હા.
એક જ નહીં.
યો માર્યો હા, યો માર્યો.
ભાડું આલી મારો નાનો ભાઈ. હા, ભાડું આલી નહીં.
હા, યો માર્યો મને.
એ મફુજી, શું થયું?
અરે યાર, યો માર્યો જા લુગડા બુગડા.
કને?
મારા ભાઈ હતો.
લે હાલો હાલો, હું સમાધાન કરો.
મને આબુ તમે મને લાફડાવા.
હાલો હાલો હાલો.
ના, તમે જો, તમે જાઓ.
હારું હાલો. લે ભાઈ શંકરજી,
હા હા, મહેમાન ચાલો પધાર્યા તમે.
એ
આવો આવો આવો, બેહો
એ આવો.
આવો
હા, બેહો
બેહો બેહો બેહો.
જાઓ
બેહો શંકરજી.
જાઓ. શું ચાલે મહેમાન?
ભાઈ સારું.
શાંતિ હે ને?
અને તમારા ભાઈને શું થયું તે લુલા લુલા હેડતા હતા?
એ થોડી બબાલ થઈ ગઈ હતી, એ તો પેક મારા હતી એટલે.
એ મને બબાલ થઈ.
એ તો અમે થોડો લફરાયો હતો,
એ તો અમે
પરસાદી આલી થોડી વખત આવી,
ખલ્લા કરી નાખ્યા.
એવું ના કરાય યાર તમારે.
એવું નતું મહેમાન, એમાં થયું છે એવું ખબર? આ ભાઈનું ભાડું આલ્યું નહીં અને દારૂ પીજો બરાબર. અને મારા અમે જ્યાં ગયા એમની આઢુની ખબર કાઢવા,
હા,
ઇજ્જત કાઢી અમને.
એ કારણ મારી ઇજ્જત કાઢી યાર.
એ તો
અડધી તો
આવું થોડું ચાલે.
એમની ભૂલ કહેવાય.
પાહો હું આવ્યો તો એ મારી લપન સપન બોલાય યાર, એમ ચાલે યાર.
એ બધું હવે ભૂલી જવાનું, સમાધાન કરી દેવું.
હા
એટલે થોડી પરસાદી આલી છે તો હજુ વિચાર હે ફેરથી.
ના ના, એવું ના કરાય.
હજુ જો આમ જુઓ, આમ જુઓ,
જો આ પાછો આવ્યો એમ. અરે આ એ તો આવે યાર, યાર ન્યાનો મારો ભાઈ હે, ગમે તે આવે.
એ તો આવો, એ તો હું બધું સમજાવું.
એમ તો ખલ્લા કાઢી નાખ્યા. એમ તો વરગાડી એવી વરગાડી છે.
ઓહો, આયો. હા ભાઈ, બે
બેહો
જો જો
બે બે ના ભાઈ બે.
ના, માર નહીં બેવું.
હા, બે બે
ના,
બેહો બાપુજી, બેહો.
બે બે હો મહેમાનો બે.
પગે
બે એવા રહેવા તાન બે હો ને, બે એવા જ નહીં
મફુજી બે આવ્યા રહ્યા જ નહીં.
બેસે બેસે.
રાખ્યા તો
જો ના ભૂલે હજી આ ભૂલે.
તો બધું ભૂલી જવાનું.
થોડી મહેમાન ટોલી મારી જાય હે.
તો એવું તો રહેવાનું હવે,
જવા કરી
હા,
એવું તો રહેવાનું.
એ મહેમાન મારતા નહીં જોઈએ.
મહેમાન, હવે સમાધાન કરી દો, આ બધું ભૂલી જાઓ. મારી ના હગાની શરમ રાખો.
હા, સમાધાન પછી પેલા મારું રિક્ષાનું ભાડું અપાઈ દો.
ભાડું તો આલી દે, એ નહીં આલે તેમના મોટા ભાઈ આલી દે.
જીગાભાઈ, હું ભાડું હાલ દે. હા જીગાભાઈ, હું હાલ દો ભાડું, ભાડું હું હાલ દે.
કશો વાંધો નહીં.
સમાધાન તો હવે કરી જ દેવાનું છે, એમ કે તમારી શરમ, તમે મેં મોટા મોણા કહેવાય, મોભી મોણા.
હું એમને કહું, માફી માગી લે તમારી.
આયા તો તમારું મૌન રાખી.
ચાલો સમાધાન કરી લઈએ.
કશો વાંધો નહીં, હેડો.
એ નાના ભાઈ,
મફુજી, વાલા હાલો સમાધાન કરી લ્યો.
ઓ નાના ભાઈ, એમાં પોટલી બોટલી મારતા નહીં.
હવે નહીં મારે ખાવ મારા બાપા.
પોટલી બોટલી ના પીતા આમાં યાર.
હવે માર નહીં ખાવાનો, સમાધાન કરી લે. ઉભા થાવ.
નાના ભાઈ મારા
ઓ રાગે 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 રાગે.
દવાખાને જવું? હા, તો ઓછો પેક મારતો હોય તો ઓછો પેક
પણ પી પી ના આવતા હોય તો
અને હવે કહેજો સરખું કે
મારતો. હા,
ગામમાં ચોય મળે નહીં.
હવે ગોમ ગોમમાં તો મળે નહીં, ન કયા હાલ તો ફ્રેક્ચર હાલ તો ભાઈ ગયા.
એ યાર મારો ભાઈ યાર નેનો એવું ના કરતા હો, જોજો યાર જીગા ભાઈ બે.
હા,
મારી શરમ ઉઠ્યો, મેમરી શરમ ઉઠ્યો હો યાર.
તમારી તો તાન.
હવે નહીં, હવે નહીં માફી માગી લ્યો એટલે વાત પતી જાય.
હવે નહીં બોલું.
માફી માગી લે, માફી
હોમે હોમે ચાલે આવતો નહીં, બરોબર હવે?
હા.
હવે નહીં બોલું.
હા, માફી માંગી લે.
માફી જ હું આજે નહીં માગતો, કાલે નહીં માગતો.
હા, તે પછી માગશે તો કશો
હા,
હજુ પાવર કરે.
વાંધો નહીં.
એ એવું નહીં, અમારો નેનો ભાઈ છે.
માફી માગી લે એટલે આ વાત પતી જાય.
ના મારતો.
બસ હવે નહીં કરું બસ.
પેક બેક મારતું નહીં.
એ તો પછી
બસ.
હા, બરોબર. ચલો શંકરજી,
તને તો જોઈ લે તો નથી.
જો જવું હોય તમારે.
હવે અમારે પછી ન્યા કરવું પડે ને યાર.
હા, અમે રજા લઈએ તાન.
ચલો
ચલો
જીરાભાઈ,
તને તો
મહેમાન,
કાલે તમને ભાડું મળી જશે હો.
આવજો.
હા, આવો આવો.
એ
હા, બરોબર.
હા, તમે
ચલો શંકરજી જઈએ.
કોક દારો હોમો મળતું હજુ.
બલોરમાં મેં ગયો.
હા, જાઓ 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 જાઓ.
હજુ તારા બે પગ કાપી લેવાના એ નહીં.
એ જીરાભાઈ, ઓમ જાઓ.